મરહુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી મરહુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ મરહુમ અહેમદ પટેલની ગતરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં આગેવાનો અને કાર્યકરો મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમા તાલુકા કોંગ્રેસ પ્રમુખ મકબુલ અબલી ભરૂચ સેવા સદનના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાજુ ફડવાલા પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા આગેવાનો દ્વારા મરહુમ અહેમદ પટેલના સેવા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા સર્વનું હિત સમાયેલું હતું એવા આપણા સૌના નેતા વડીલ આદરણીય ભાઈ પટેલ સાહેબની આ જે પુણ્યતિથિ છે ત્યારે મેં શ્રદ્ધાંજલિ પાઠવવા માટે મેં સૌ આગેવાનો સાથે દિલ્હીથી શ્રદ્ધાંજલિ પાઠવી